Good morning મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય એટલે મજામાં જ હોય. આપણે આવી ગયા છીએ શોરૂમે. તે દિવસે આપણે શોરૂમ સાફ કર્યો હતો, એનો વ્લોગ તો આપણે મૂકી દીધો હતો, પણ આજે હવે જે બધું ગોઠવવાનું છે એ બધું બાકી છે, એટલે ગમે એમ પડ્યું છે એને આપણે ગોઠવી નાખીએ. તમે જુઓ, આ બધી લાદી અમુક અમુક બહાર પડી છે અને આમાંથી અમુક ડિઝાઇન બંધ થઈ ગયેલી છે, એ બધી કાઢી નાખવાની છે, એટલે આપણે એને મેલી દેવું ખાનામાં. હમણાં આપણે કંઈ ટાઈમ મળ્યો નહોતો એટલે આ બધું એમનું પડ્યું છે, કંઈ સાફ કરવાનો વેત નહોતો રહ્યો. આ બાથરૂમ એસેસરીઝ ને આ બધું જોવો તમે, નળ ને એ બધું, આ એપોક્સીનું ડબલું ને બધું અહીં રખડે છે, એટલે આપણે વ્યવસ્થિત એને સાફ કરીને મૂકી દેવું. આ મોટી સાઈઝની લાદીને બધું બહાર પડ્યું હતું એટલે આ બધું આપણે મૂકી દઈએ ખાનામાં. જો તમે આ બધું 2-4 દિવસનો ટાઈમ ન મળે ને આ રીતના થપ્પા લાગી જાય છે અહીંયા. આમાંથી નહીં હજી અમુક ડિઝાઇનો હાલે એવી છે રાખશું, બાકી બધી કાઢી નાખશું. 2-3 દિવસથી વરસાદી બહુ પડે છે, એટલે અહીંયા એકડેથી પાણી થોડું થોડું ટીપા માંડ્યા છે પડવા. પહેલાં તો મને એવું હતું કે આ એક જ જગ્યાએ પાણી પડે છે, પણ પછી જોઈને તો અહીંયા ખબર પડી કે અહીંયા હોતન આ સીટ ભીની થઈ ગઈ છે આખી. 6 કલાકની મહેનત બાદ આપણે આ બધું સરખાઈ મૂકી દીધું છે. હારી હારી ડિઝાઇનનો થપ્પો ને બધું અહીંયા કરી નાખ્યું છે. તમે જુઓ, આ બધી ડિઝાઇનો નવી છે. આ બધી વ્યવસ્થિત અહીં ગોઠવીને મૂકી દીધી આપણે. જે વસ્તુ જ્યાં હતી એ જ ખાનામાં મૂકી દીધી. તમે જુઓ, ઉપર ટેબલ ટોપને બધું પાછું બીજી વાર સાફ કરી અને મૂકી દીધું. તો આ બધી ડિઝાઇનો બધી બંધ થઈ ગઈ હતી, એ બધી કાઢી નાખી, આપણે નવી મૂકી દીધી છે. તો મિત્રો, તમારી સિટીમાં કઈ સાઇઝની અને કેવી લાદી હાલે છે એ કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. આપણે સોર્ટિંગ કરીને લાદી એવા આપણે મેલી દીધી છે ખાનામાં. આ બધી જુઓ તમે ડિઝાઇન.
અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે છે ભજીયાનો પ્રોગ્રામ. તો હાલો તમને હું બતાવું. એકવાર ફ્રાય થઈ ગયા લાગે છે, આ બીજી વાર તળાય છે ભજીયા. ગરમા ગરમ લાઈવ ભજીયા પટ્ટીના. અત્યારે બને છે ગરમા ગરમ ભજીયા, છાશ ને ગરમા ગરમ ભજીયા ને આજ તો મોજ પડી જવાની છે. ભજીયામાં જોવો તમે, બે ઘાણવા હજી થાય એમ છે. તેલ કમ્પ્લીટ આવી ગયેલું છે.
આવવા દેજે, મારે ટાટા પડી ગયા.
એવું છે એમ ને. તેલ આવી ગયું છે ફૂલ. આ નખાણો ત્રીજો ઘાણ. સૌની પહેલાં તો આપણે નાખી દઈએ છાશનો મસાલો, થોડીક નાખી દઈએ છાશ. હવે આપણે લઈ લઈએ થોડાક ભજીયા ગરમા ગરમ. હા, આવી ગયા છે ભજીયા આપણા.
નકરાઈ.